હેલો મિત્ર, અમે પહોંચી ગયા છીએ Hari Om વૃદ્ધાશ્રમની અંદર અને આપને વૃદ્ધાશ્રમની અંદર જે લોકો છે એની મુલાકાત કરાવી અને આખો વિડીયો પૂરેપૂરો બતાવવામાં આવશે. તો આ વિડીયોની અંદર આપ બિના રહો કે જેથી કરીને આની અંદર કઈ રીતના કેટલા વૃદ્ધો છે એવી તમામ માહિતી અને આખો વિડીયો તમને બતાવવામાં આવશે. તો આ વિડીયોની અંદર ઠેઠ સુધી બિના રહો. મિત્રો, અહીંયા જે Hari Om vridhashram છે તેની અંદર નજારો અંદરનો તમે જોવો છો, આ રીતનો આખો ઓફિસની અંદર નજારો છે.
દર્શન કરતા દુખડા હરે માં, દર્શન કરતા દુખડા હરે. આવો ને માં, આવો ને માં, દેવડો પ્રગટાવું, હૈયે રોડો હરખ જગાડું.
તમારી મુલાકાતે આવ્યા છીએ. તમારું નામ શું છે માં?
હંસાબેન.
હંસાબેન. અને તમે ક્યાંથી આવેલા છો માં?
ઓડિશાથી.
ઓડિશા. હા. તમારા દીકરા નથી? તો બીજા કુટુંબમાં કોઈ
ભાઈઓ છે.
ભાઈઓને બાઈઓને નથી રાખતા કોઈ, એવું છે? તો કેટલા સમયથી માં તમે અહીંયા છો?
3 વર્ષ થયા.
3 વર્ષથી. ખાવા પીવાનું બધું અહીંયા ફાવી ગયું છે? તમે કયા ગામથી છો ને તમારું નામ પેલા પરિચયમાં?
મારું નામ શાંતુબેન દેવતભાઈ આહિર છે.
હમ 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 અને ક્યાંથી તમે આવેલા છો માં?
આમ જુનાગઢ ને આમ અમદાવાદ. મારા પિયર અહીં થાય, ભાઈ ભોજાઈ બધા અહીંયા રહે છે.
હમ હમ હમ
હું અહીં 10 વર્ષથી દાખલ છું. 10 વર્ષથી રસોડામાં કામ કરીએ છીએ.
હમ
બધા 100 વૃદ્ધોને જમીન ખવડાવીએ છીએ, ચા પાણી નાસ્તો જમીન કામકાજ કરીએ છીએ.
હમ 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 તો માં તમારા દીકરાને એવું?
દીકરો, ઘરવાળાને કેન્સર હતું, ઘરવાળા ગુજરી ગયા.
હમ
દીકરો ગળા ફાંસો ખાઈને ગુજરી ગયો, એટલે કોઈ છે નહીં.
હમ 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 ના ના, સારું કહેવાય માં.
હા, થાય ત્યાં સુધી ભાઈ સેવા કરીએ.
આવા આશ્રમો જે છે એના લીધે જ માં આપણે શું કહેવાય સંસ્કૃતિ અને જે વડીલો છે એને આવા શું કહેવાય કે વડીલોનો જે વિસામો હોય એના વિસામો મળી જતો હોય છે.
હા, એ વડીલનો વિસામો. હા, સાચી.
ખૂબ ખૂબ આભારમાં આપનો.
હા.
હરેશભાઈ. અને તમે ક્યાંથી?
જુનાગઢ.
જુનાગઢ. તમારા
વિનય વિનય.
તમારા પરિવારમાં?
ફાધર છે.
હે, ફાધર છે.
ફાધર.
અને ભાઈઓ
ભાઈ એક અમદાવાદ છે.
એ શું કરે?
એ કંઈક ઓલા દવા.
હમ હમ તો તમે અહીંયા કેટલા સમયથી છો?
2-2.5 મહિના.
2.5 મહિના. હમ હમ અહીંયા કેમ સારું લાગે છે?
હમ.
કઈ તકલીફ? ખાવા પીવાનું?
હા.
હમ.
Hari Om વૃદ્ધાશ્રમની અંદર આવ્યા છીએ અને દાદાનો આપણે થોડોક પરિચય લેવું.
હા,
દાદાને બિલકુલ દેખાતું નથી, તો દાદા તમારું નામ શું છે?
વૃંદાવનભાઈ.
વૃંદાવનભાઈ.
હા,
અને કયું ગામ તમારું?
વેરાવળ.
વેરાવળથી.
હા,
તમારા દીકરા કે એવું નથી દાદા?
દીકરો એવું નહીં, દીકરા છે જ નહીં.
હા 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 હા.
દીકરી બે છે સાસરે, બસ, બીજું કોઈ છે નહીં મારું.
હમ હમ.
અને દીકરી અમને મેં કહી દીધું કે અમે અમારો સંસાર બગાડવા માગતા નથી, અમારે સાંભળવું પડે, એટલે તમે તમારી રીતે ત્યાં આશ્રમમાં રહ્યો, બસ.
હા હા હા. હમ હમ. હા હા.
એટલે અમે આવતા રહ્યા.
કેટલા સમયથી દાદા તમે અહીંયા છો?
અમે 3 વર્ષ થયા મને.
3 વર્ષથી.
હા,
ખાવા પીવાનું બધું તમને હવે અહીંયા?
જો ભાઈ ખાવા પીવામાં જો આપે છે સારું અમને, પણ અમને અનુકૂળ આવે એવું અમે ખાઈએ છીએ.
હા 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 હા
હું ખાઈને પછી દુઃખી થવું એના કરતાં બેટર છે કે ન ખાવું સારું.
હા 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 હા.
એક ટાઈમ જમું બપોરના, સાંજે રાત્રે દૂધ પીને સૂઈ જાઉં, બસ.
હમ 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 હમ.
બોલો.
બસ દાદા. નરેશભાઈ, અને કઈ જગ્યાએ?
મુંબઈથી આવ્યો.
મુંબઈથી. દીકરા નથી દાદા?
લગ્ન જ નથી કર્યા.
હું વાત છે દાદા, તો તો મારી ઘોડ્યા છે દાદા.
હમ.
હા હા. તો કેટલા સમયથી અહીંયા છો દાદા?
મને આમાં 10 દિવસ થઈ.
10 દિવસથી. હમ હમ.
હે
તો તો મુંબઈમાં તમારી પાસે પ્રોપર્ટી ને એવું દાદા?
મારું મકાન પડી ગયું, બા ઓફ થઈ ગયા,
એ મેળ ના આવ્યો.
હા હા
પછી કોઈ છે નહીં સહારો બીજો.
હા હા. ભાઈઓ નથી દાદા?
બેન હે, ભાઈ તો ઓફ થઈ ગયો 10-11 વર્ષ થઈ.
ભાઈઓને એવું નથી? હા હા. તો બીજું કોઈ નહીં?
આપણે આપણા રૂમમાં પછી આવજો.
કોઈ નહીં, એક બે બેન છે, એ લોકો ઘરમાં 10-12 જણ છે, તો આ જિંદગી ત્યાં
હમ.
આપણે આપણા રૂમમાં જાઓ એમ.
ન નીકળે એમ.
હા હા. હમ હમ.
હા, હા, પછી કરી દે.
એટલે પછી એ હાલો ભાગી આવ્યો. હવે અમદાવાદમાં હતો,
હા હા
હા, પછી
ત્યાં આનંદ આશ્રમમાં હતો,
હા હા હા
મવડી પાસે.
હા હા હા.
તો પછી ત્યાં જ
આપણે અંદર ઉતારવા વીડિયો ભલે અહીંયા.
એમણે જ રેફરન્સ આપ્યું કે અહીંયા આવજે, અહીંયા સારું છે એમ.
હમ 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 હમ. તો આમ દાદા કેવું છે અહીંયા લાગે તમને?
હા, મજા.
હા હા. નામ તમારું શું છે?
મારું નામ ઈશ્વરભાઈ બ્રાહ્મણ,
હા હા. બ્રાહ્મણ. હમ હમ. કઈ જગ્યાએથી તમારી આમ મૂળ?
મૂળ જામજોધપુરથી આવ્યો,
જામજોધપુર. કયું ગામડું જામજોધપુરનું?
વનાણા.
હા હા હા. અહીંયા કેટલા સમયથી દાદા છો?
અહીંયા 5 મહિના થઈ ગયા
હમ હમ. તમારા દીકરાને એવું દાદા?
છે.
તો કેમ દીકરા નથી આસવતા?
પછી હવે એમાં કઈ ચર્ચા ના કરાય કોઈ વસ્તુની, આપણા ભાગ્યની વસ્તુ છે બધી.
હા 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 હા. કેટલા દીકરા?
મારે બે દીકરા, એક દીકરો છે ને કોરોનામાં ઓફ થઈ ગયો અને એ રાજકોટ વહુ ને છોકરા રહે છે, એને અહીંયા ઘરના મકાન છે બરાબર, અને વહુ નોકરી કરે, 35,000 પગાર.
હમ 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 હમ. તો તો દાદા કામે સારું, પણ કોઈ શું છે કે હમ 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 હમ
હા, એક જામજોધપુરમાં છે, એને ઘરના મકાન છે, એ 50-60 હજાર રૂપિયા કામે છે, કર્મકાંડનું કરે છે.
હમ હમ. પણ આ તો સમય સંજોગ છે દાદા.
હા, એટલે રાખે આપણે એને શાંતિ પડે એટલું આપણે કામ કરી દેવાનું.
આમ પેલા તો હા, તમારું મૂળ વતન દાદા?
પરસોત્તમ ગોવિંદ ખૂટ, મૂળ અહીં મોવિયા.
મહુયા. તો તમારે
40 વર્ષથી અહીંયા જે નવાગઢ વી આવ્યા છીએ.
હા હા,
અત્યારે આપણે કાંઈ માળો જ આખો વિખાઈ ગયો,
તમારું કેમ દાદા માળો વિખાઈ ગયો?
મેળો એટલે બધા વી ગયા ઉપર કોઈ બીમારીમાં.
હમ. અત્યારે તમે એક જ તે? હમ હમ. તો અહીંયા કેટલા સમયથી, અહીંયા કેટલા સમયથી છો તમે?
હમ હા, 4 વર્ષ થઈ ગયા.
હમ હમ. અહીંયા બધું આમ.
અરે કાંઈ અમારે કાંઈ ઘટતું નથી.
હમ હમ હમ.
આ જો બધા હોલ ને બોલ ને કાંઈ ખાવું પીવું ત્રણ ટણા કાંઈ નહીં થાય એટલું આપણે કામ કરવાનું, બસ આપણું આપણું બસ ત્રણ ટણા.
હા. હમ હમ. હા. હમ હમ. નામ શું છે?
બરાબર એમ બોલ, સીધું બોલ, શાંતિથી બોલ,
હરિભાઈ.
હરિભાઈ. અને આમ મૂળ વતન તમારું?
એવું છે.
તલગણા ઉપલેટા પાસે.
તલગણા.
તલગણા, તલગણા નહીં, ઉપલેટા
હા, દરજી ન્યા.
હમ હમ હમ
તાલુકો, રાજકોટ જિલ્લો.
હા, કપડા વપડા સીવા નાખ્યા હું
હમ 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 હમ
અહીંયા હરિભાઈ ગોવિંદ બાપા ટાટામિયા અટકમાં.
હમ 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 હમ.
એટલે આ વેચી નાખજે એમ ને.
તો તમારા દીકરા?
એ તો બહુ ઊંચી કંપનીમાં છે.
હા,
ઊંચી કંપનીમાં? એટલી બધી ઊંચી કંપનીમાં?
પીએસઆઈનો સાહેબ હતો.
વેચી નાખતો બીજું હું
પીએસઆઈ ને સાહેબ, ડીવાયએસપી.
હા, ડીઆઈપી જુનાગઢ નિવૃત્ત.
હમ હમ. જુનાગઢ. એનું નામ શું છે?
નામ બટુકભાઈ ટાટમિયા.
બટુકભાઈ, ડીવાયએસપી, જુનાગઢની અંદર ફરજ બજાવે.
તો નવા લઈને એના ભાઈ એના થોડા ઓલા
એ નોકરી એને નિવૃત્ત થયો દ્વારકા
હા, દ્વારકા. હમ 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 હમ.
મંદિરે, 2 વર્ષ થઈ ગયા.
હા હા. તો હવે એ કેમ નથી રાખતા દાદા?
તો જીપના પેટ
એને નહીં પોહાતું નથી.
તો
હા હા હા
અને હું મારી રીતે વહી આવ્યો. એ રાખીએ તો લઈ જાય.
હા હા. હમ હમ હમ.
ઘરના મારા સાહેબ છે, 50,000 તો પેન્શન આવે છે.
એવું છે,
દાદા, ડીવાયએસપી હોય ને તો એને પેન્સિલ 70,000 50,000 આવતું હોય, બરાબર?
સાચી વાત
એ આવે છે, આવે 50,000.
તો વૃદ્ધો એને નડતા શું હોય?
છે. બીજા કોઈ પહેરે
મારું સોશિયલ મીડિયાના માધ્યમથી ખાલી એટલું જ કહેવું છે, એ ભાઈ કદાચ વિડીયો જોતા હોય તો આ દાદાના દીકરાને પણ વિડીયો મોકલો કે જેથી કરીને જો એ એટલી બધી ઊંચી પોસ્ટ ઉપર હોય તો એક બાપુજી માટે તો થોડું ઘણું એને જોવું જોઈએ અને સાચવવા જોઈએ દાદા.
આ પછી તો આ બધા ઓલા મજૂર તો ગમે ને દઈ ગઈ, બિચારા પહેરે તો ખરા. હા, પાછા નો પાછા આવી જ જાય ને તારે એને થાપા પહેરવા જ દેવાય કે આપણે ખોટું હું
હોય
હમ હમ.
ખોટું દેખાવ
કાંઈ નહીં, બધા વીડિયો ઉતાર ને
દાદા, ફોટો તો બધું આવી ગયું દાદા હવે.
એનો ફોટો.
હા, ના ના દાદા, ફોટાનો એમાં શું હોય? હવે દીકરા જો અહીંયા તમને મેકવા આવ્યા હતા કે તમને મેકલી દીધા?
હું વયો આવ્યો.
હમ
ત્યાં પણ નહોતો પોહાતો. મેં કીધું આ ખાવા પીવાનું કંઈ બહુ મજા ન આવે.
હમ
મેં કીધું હાલો વૈયા જઈએ.
હમ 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 હમ.
બરાબર, હા, વયો મારે રીતે વરસ થઈ ગયું, એક વરસ માથે થઈ ગયું.
તો દીકરાનો ફોન આવે કે નથી આવતો દાદા?
કાંઈ નહીં, પૂછવાનું નહીં.
આ બે તું આ બે બધા હલાર કરીને આવે
દીકરાનો ફોન આવે,
હમ હમ.
બે તું
હા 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 હા.
દીકરી આવે.
એ ભલે ને બોલે, બોલવા દે ને
હા, પણ દાદા, અત્યારે દીકરીને એવું થતું હોય કે મારા બાપુજી, પણ દીકરાઓને અત્યારે કઈ એવો વિચાર ન આવતો હોય અને ઊંચી પોસ્ટ હોવા છતાં એને જો એવો વિચાર ન આવતો હોય.
હા, પણ અહીંયા દીકરીને ઘેરે દીકરીને ઘેરે જવાય નહીં.
હા હા.
આવે આ તો મારી જ બધા
હમ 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 હમ
એની ઘેરે કાંઈ નહીં બરાબર.
હમ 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 હમ.
તો ભગવાન કરીને વયા જાય તો સારું હવે.
ના ના દાદા, અહીંયા તો શું છે, અહીંયા તમારે શું તકલીફ પડે છે દાદા?
આ તકલીફ કાંઈ નથી. તકલીફ શું હોય? ભગવાનની દયા એ ગણે.
હા, તો પછી ખાઈ પીને આંકલા કરો.
હા,
આપણે એમ સમજવાનું કે આ દીકરા જ છે અહીંયા.
એ તો છે, પણ આ તો એની ભણાવ્યો ગણાવ્યો કેટલું ખર્ચ કર્યું છે.
હા દાદા, આ સમયની અંદર એવું છે કે ભણાવ્યો ગણાવ્યો હોય પણ હવે એને ભૂલાઈ જાય કે આ મારા માટે શું કર્યું છે. અત્યારે દીકરા એવું કહેતા હોય કે મારા માટે શું કર્યું, પણ દીકરા માટે એને કેટલું કર્યું હોય એને ખ્યાલ ન હોય ને દાદા.
એ એને ખબર હવે.
હમ
હું માણસ છે, મેં પૈસા પાડીને એને ભણાવ્યું, પૈસા પાડે.
હમ હમ
મારે કેવું કે બીજું હું કહું?
હમ હમ. તો દાદા રોવાનું નહીં દાદા, આ તો સમય સંજોગ છે. એવું બનતું હોય કે દીકરાને કોઈ એવો ઈસ્યુ હોય તો એ દાદા તમને મેકવા આવ્યા હોય ને એમ.
તો જલસા છે એને ભાઈ, હવે કાંઈ ઉપાધિ નથી, જલસા છે એને.
પૈસા છે તો એને કોઈને
ખોટા ઊંડા પાડે
હમ
મૂકવા નથી આવ્યો. હું એ વયો મારી રીતે, એટલે તમે પૈસા વિના ન પણ વહી ગયા.
એ તો શું કરવું ખોટા? હા, બરાબર છે ને?
હા હા. પણ એવી પોઝિશન હોય તો દાદા તમે વી આવ્યા હોય ને એમ.
તો જ આવ્યો ને કે કોઈ આવે
હા, નકર તો તમારે ના બંગલા હોય તો તમે થોડા અહીંયા આવ્યા હોય એમ.
ન પૂછે, ન રાતે ન બોલાવે, કાંઈ
તો
હમ
ન કામ બેઠો રહ્યો. મારો કૂતરો ન પૂરો એવી રીતે.
હમ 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 હમ.
જય હિંગળાજ માતની જય, અંબે માતની જય, બહુચર માતની જય, જલારામ બાપાની જય, સાંઈ બાબાની જય, બાપા સીતારામની જય, જોશી દાદાની જય, દિવાળી બાની જય, પાર્વતી બાની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. ગણપતિ વેલા આવો સંસારિયાની ધૂનમાં. ગણપતિ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો સંસારિયાની ધૂનમાં. ધૂનમાં રામ વેલા આવો સંસારિયાની ધૂનમાં. રામ વેલા આવો, સાથે સીતાજીને લાવો સંસારિયાની ધૂનમાં. શિવ વેલા આવો સંસારિયાની ધૂનમાં. શિવ વેલા આવો, સાથે પાર્વતીને લાવો સંસારિયાની ધૂનમાં. રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ ગોવિંદ નારાયણ હરિ જય જય નારાયણ હરિ.
કે જય જય નારાયણ હરિ, જય જય નારાયણ હરિ. કે મારો સાચો મહાદેવ સોમનાથ છે રે. એ મારો સાચો મહાદેવ સોમનાથ છે રે. મારી લજા શંભુજીને હાથ છે રે. એ મારી લજા શંભુજીને હાથ છે રે. એ પેલું વરદાન પાર્વતીજીએ માગ્યું રે. એ પુત્ર દેજો ગણેશ દેવ દેવતા રે. એ મારો સાચો મહાદેવ સોમનાથ છે રે. જય સોમનાથ દાદા. એ મારી લજા શંભુજીને હાથ છે રે. એ બીજું વરદાન કુમતા માએ માગ્યું રે. એ પુત્ર દેજો પાંડવ પાંચ દેવતા રે. ઓ હરિઓમ વારા તમારી જય જય હો. ઓ ગુરુદેવ તમારી જય જય હો. ઓ દિવાળી બા તમારી જય જય હો. દિવાળી બા, ઓ જોશી બાપા તમારી જય.
મેં અહીંયા વૃદ્ધાશ્રમની, Hari Om વૃદ્ધાશ્રમની મુલાકાત કરી અને બધા લોકોનો, વૃદ્ધોનો જે ઇન્ટરવ્યૂ લીધું છે કે કઈ રીતનું અહીંયા ક્યાંના આવેલા છે અને કઈ રીતનું વાતાવરણ છે અને જેવા એના પ્રશ્ન હતા એવા અમે પ્રશ્ન પૂછ્યા છે. અને ત્યારબાદ હવે આપણે અહીંયા સંચાલક છે નિલેશભાઈ, તો એમની સાથે આપણે 2 મિનિટ વાત કરીશું કે અહીંયા કેટલા વૃદ્ધો છે અને એ આપ જણાવશો.
અત્યારે હાલ વૃદ્ધાશ્રમમાં 100 વૃદ્ધ વડીલો અત્યારે નિવાસ કરે છે.
હમ હમ હમ
જી. અને આપણે આમ બે જગ્યાએ વૃદ્ધાશ્રમની સેવા આપીએ છીએ. એક જામનગરની બાજુમાં અલિયાબાડા ગામ છે, ત્યાં પણ એક વૃદ્ધાશ્રમની સેવા આપીએ છીએ, જ્યાં હાલ 90 વૃદ્ધો ત્યાં નિવાસ કરે છે.
હમ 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 હમ.
અને અહીંયા આ બધા વૃદ્ધોનું શું કોઈ વૃદ્ધો માટે કંઈ દેવું હોય ફંડ ફાળો કે કોઈ વ્યક્તિઓને, અમારા દર્શક મિત્રોને, તો તમને કઈ રીતે આપી શકે?
હા, આમ તો યોગદાન દેવા ઈચ્છતા હોય કોઈ તો રૂબરૂ આવીને કે પછી અમારી સંસ્થાની યુટ્યુબની અંદર કે ફેસબુકમાં પણ વિગતો મળી રહે છે, ગૂગલની અંદર પણ અમારી વિગતો છે Hari Om vridhashram કરીને, એના ઉપરથી પણ સર્ચ કરીને માહિતી મેળવી શકે છે.
હમ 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 હમ
અધરવાઇઝ બીજું 8128332558 આ સંસ્થાનો નંબર છે, આના ઉપર સંપર્ક કરીને પણ કોઈને યોગદાન આપવું હોય તો આપી શકે છે, અથવા રૂબરૂ વિશેષ સંસ્થાની રૂબરૂ આવીને કોઈ સહયોગ આપે તો વિશેષ સારું.
હમ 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 હમ
એ સિવાય બીજી અમારી એક બીજી પણ ખાસ તમને ભલામણ છે કે માત્ર યોગદાન માટે અપીલ નહીં, પણ કોઈ દુઃખી માણસ પણ હોય તમને જ્યાં ધ્યાનમાં કે ભાઈ કોઈ વૃદ્ધ છે, એની આગળ પાછળ કોઈ નથી કે એમને આવી રહેવાની જરૂરિયાત છે, તો અમારા સુધી કોઈ પણ તમારા દર્શકો છે એમાંથી પણ કોઈ ધ્યાન દોરશો અને અમારા સુધી ખાલી તેમને પહોંચાડવાની વ્યવસ્થા કરી આપશો તો અમે વિશેષ એમની થઈ શકશે એટલે જરૂરથી સેવા કરીશું.
હમ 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 હા. હમ હમ હમ. તો દર્શક મિત્રોને કાંઈ તમારે બે શબ્દ કહેવા હોય તો તમે કહી શકો છો.
બસ, બીજું વિશેષ કાંઈ નહીં.
હમ
અહીંયા જે વૃદ્ધો છે એની અમારાથી શક્ય એટલી સેવાઓ કરી રહ્યા છીએ અને તમે પણ ખાસ આ વાતને અનેક લોકો સુધી પહોંચાડવાના છો ત્યારે ખાસ તમને પણ ખાસ અભિનંદન આપીએ છીએ.
હમ હમ હમ.
અને દર્શકોને પણ જે કોઈ આ ચેનલથી આ માહિતગાર થાય તેઓને ખાસ વિનંતી છે કે એકવાર અમારી સંસ્થાની મુલાકાત જરૂર લે એવી સૌને અમારી ખાસ નિમંત્રણ છે.
પહેલાં તો તમારો અમારે તો ખૂબ ખૂબ આભાર માનવો પડે કે વ્યક્તિઓ જ એટલા હોય છે એ પોતાના ખાલી મા બાપ હોય ને તો પણ હાંસવી ન શકતા હોય, એની જગ્યાએ તમે તો યાર સો સો વૃદ્ધોને હાંસવી શકતા હોય કે શું કહેવાય, વૃદ્ધોનો એક વિસામો કહેવાય એવું તમે આખું પ્લેટફોર્મ ઊભું કર્યું છે. એટલે તમારો તમારે ખૂબ ખૂબ આભાર માનવો પડે કે નહીં, અમે ખુદ બધે જ વૃદ્ધાશ્રમની અનેક આશ્રમોની મુલાકાત લેતા હોય, પણ તમારો વિશેષ કંઈક અહીંનું વાતાવરણ અમને વિશેષ લાગ્યું છે.
હા, જરૂરથી. બસ ઈશ્વરની કંઈ કૃપા છે અને જેથી કરીને ઈશ્વર નિમિત્ત બનાવીને આ કાર્ય અમારી પાસેથી કરાવ્યા જાય છે અને અમે આ સેવા યજ્ઞ ચલાવ્યા જઈએ છીએ.
હમ હમ હમ
એક પરિવારનું
હમ. તમારું નામ ને એક પરિવાર દર્શક મિત્રોને જણાવી દઈશું.
સંસ્થાની વિગતમાં તો મૂળ આ સંસ્થા જેમના નેજા હેઠળ હાલે છે એવા પૂજ્ય જોશી બાપા, કે જેઓ હાલ અત્યારે જામનગર જે આપણો આશ્રમ છે ત્યાં છે, એટલે તેમની નેજા હેઠળ આખી સંસ્થા ચાલી રહી છે.
હમ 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 હમ
વધુ વિગતો માટે તો મેં તમને જેમ જણાવ્યું એમ ફોન નંબર 8128332558 આ નંબર સંસ્થાનો છે, એના ઉપર પણ સંપર્ક કરી અને લોકોને.
હમ હમ.
ખાસ બીજું, અમારી સંસ્થાની વાતને યુટ્યુબના માધ્યમથી તમે અનેક લોકો સુધી પહોંચાડવાના છો, ત્યારે પણ તમારા બધા દર્શકોને પણ અમે ખાસ ભલામણ કરીએ છીએ કે આ જે ચેનલ છે સોશિયલ એક્ટિવિટી, જે Laljibhai દ્વારા અનેક લોકો સુધી આ વાતને પહોંચાડવામાં આવે છે, તેમાં ખાસ અમારી ભલામણ એવી છે કે અનેક લોકો સુધી આ વાતને પહોંચાડજો. દરેક દર્શક મિત્રો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને કોઈ દુઃખી માણસ સુધી આ વિડીયો પહોંચે અને જેને આ ચેનલ થ્રુ માધ્યમથી એક અમારા આશ્રમની અંદર આશરો મળી રહે. તે હેતુથી આપણે પણ એક આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને લોકો સુધી પહોંચાડવા અમારી તમામ દર્શક મિત્રોને ભલામણ છે.
આભાર.